ચાલો ખેડૂત મિત્રો, જેમ આપણે તલાટી મંત્રીના કાર્યોની યાદી જોઈ, ખેડૂતોને બે જ ઓફિસની સંપર્ક કરવાની જરૂર પડે. જ્યાં સુધી એને કોઈ સાથે કજિયા, વાંધા વચકા, વેર, અપીલ કે કાંઈ છે નહીં, તો માત્ર ને માત્ર બે જ ઓફિસના પગથિયા ચડવાના છે એને. એક છે મામલતદાર કચેરી. આપણે આની પહેલાના વિડીયોની અંદર જોઈ ગયા કે મામલતદારમાં તમારે કયા કયા કાર્યો માટે જવાનું હોય અને તલાટી મંત્રીને જ મળવાનું હોય. એવી રીતે હવે આવે છે ડોક્યુમેન્ટ્સ, જે તમારા જૂના ડોક્યુમેન્ટ્સ, ખાસ કરીને જમીન સાથે સંકળાયેલા, માલિકી હક સાથેના સંકળાયેલા હતા, જુદા હતા, એ આપણે જોઈ ગયા. હવે જમીનના રેકોર્ડ સાથે સંકળાયેલી બાબતો જે છે એ માટે તમારે જિલ્લા મથકે જ જવું પડશે. પહેલું હતું તાલુકા મથકનું કામ, હવે છે જિલ્લા મથકનું કામ. એટલે District Inspector Land and Records, જેને ડીઆઈએલઆર, આપણે ડીએલઆર કહીએ છીએ, DILR, District Inspector Land and Records, જિલ્લા મથકે એક જ ઓફિસ આવેલી હોય છે. એવી રીતે એસએલઆર ની ઓફિસ હોય, સુપરિન્ટેન્ડન્ટ લેન્ડ રેકોર્ડ ઓફિસ. તો આ ઓફિસ જે છે એ લેન્ડ રેકોર્ડ્સની અંદર તમને શું શું મળે અથવા શું શું માગવાનું હોય? ફોર્મ નંબર 5 આપણે ભરવાનું છે. ફોર્મ નંબર 5ની અંદર તમારે જેટલી વિગતો જોઈતી હોય એટલી બધી તમે માગી શકો, પણ આપણે ખબર તો હોવી જોઈએ ને કે આપણે શું શું માગવાનું છે. મોટા ભાગે માણસોને ટીપણ એક જ ખબર હોય, જઈને ટીપણ માગી આવે. ભાઈ, ટીપણની સાથે સાથે તમે સ્કેચ માગો. સ્કેચ શું છે? તો કે એક નાનો એવો હિસ્સો છે નકશાનો, તમારી આજુબાજુમાં કોણ છે તમને ખબર પડે. માનો કે ભારત દેશની આજુબાજુના પડોશી રાષ્ટ્રો જે છે એ આમ ચીન છે, આ બાજુ મ્યાનમાર છે, આ બાજુ એની વચ્ચે જે છે આ બાજુ નેપાળ છે બગલમાં, આ બાજુ જે છે બહુ નામ નથી લેવું પણ લેવું જ પડશે, પાકિસ્તાન છે, આ બાજુ જે શ્રીલંકા છે, આ બાજુ નાનું માલદીવ્સ છે. તો આપણને ખબર પડે કે આપણા પડોશી રાજ્યો કોણ છે, રાષ્ટ્રો કોણ છે. આ બાજુ વચ્ચે બાંગ્લાદેશ છે, એ કેમ ભૂલાઈ જાય, એ થોડું હાલે. તો આવા બધા જે છે એ આખા એશિયાનો મેપ નો આવ્યો, પણ આપણે આડોશી પાડોશી કોણ છે એનો મેપ આવ્યો. બસ એવી જ રીતે ખેતીના, તમારા ખેતરની આજુબાજુ કોણ છે એ છે સ્કેચ. હવે આખો નકશો, માનો કે એશિયાનો આખો નકશો, તો એશિયા મેપ, એમાં એશિયાના બધા રાષ્ટ્રો આવી જાય, અથવા વર્લ્ડ મેપ. તો એમ તમારા ગામનો નકશો એટલે તમારો સીમતળનો નકશો, જેમાં આખા ગામના તમામ રેવન્યુ સર્વે નંબર છે આવી જાય છે. રૂડામાંથી તમે લેવા જાઓ છો ત્યારે જરા જુદી રીતે આવે છે. એ રૂડાની ઓફિસ વાઇઝ છે, એમાં આખા ગામનો હોય એવું જરૂરી નથી, આખા ગામની આજુબાજુ બીજા ગામ પણ હોય. એટલે આ નકશા તમારે રૂડામાંથી નથી કઢાવવાના, આ નકશા તમારે લેન્ડ રેકોર્ડમાંથી કઢાવવાના છે અને એ જ ઉપયોગી છે. આમાં બે ટાઈપના નીકળશે. જૂની માપણી 1956-58 વાળું, એનું ટીપણ, એનો સ્કેચ અને એનો સીમતળનો નકશો. એવી રીતે નવી માપણી થયા પછી નવું ટીપણ, નવો સ્કેચ અને નવો ગામનો નકશો નીકળશે. આ આપણી પાસે હોવા જોઈએ. આ સિવાય શું શું હોય? તો ગામ નમૂનો, એક ફસલ પત્રક, જેમાં ફસલને લગતી તમામ વિગત, ઉત્પાદન, ફસલ એ જૂનું એમાં લખેલું હોય. નવા જ્યારથી 7/12 ચાલુ થયા એની પહેલાના એ બધા એમાં લખેલા હોય. એવી રીતે સીમ ખરડો અને આકારબદ્ધ, એમાં તમારું કમી જાસ્તી, આકાર કેવી રીતે થયા છે, જમીનનો આકાર કેવી રીતે છે, જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, કયું કયું વાવવા લાયક જમીન છે, બારતના પ્રકાર કેટલા છે, એ બધું એમાં આવી જશે.
હવે તો કમી જાસ્તી, તમારી જમીનમાં કંઈ કમી થઈ હોય, એટલે જ્યારે દુરસ્તી થઈ હોય, કેજીપી ભરાઈને પછી દુરસ્તી થાય તો કમી થઈ જમીન, જાસ્તી થઈ, નવી માપણી થકી, એ બધું કમી જાસ્તી પત્રકની અંદર આવશે. એવી રીતે ગુણાકાર પત્રક, જમીનનો આખો હિસાબ, એક સર્વે નંબરનો ટોટલ હિસાબનો મેળ એ ગુણાકાર પત્રકની અંદર હશે. એવી રીતે માપણી રજિસ્ટરની નકલ, સુડબુક એક ભૂલાય છે, એવી રીતે માપણી રજિસ્ટરની નકલ, તો માપણી, મૂળ માપણી જ્યારે કરવામાં આવી હતી, આખો જ્યારે ટિપ્પણ નક્કી થયું હોય ત્યારે એ માપણી રજિસ્ટરની નકલ હોય. આ સિવાયની નકલો તમે જો કરાવેલી હોય તો હોય, ઓલી સરકારી પ્રક્રિયા થકી થયેલી હતી એ બધાના હોય જ, બધો રેકોર્ડ મળે એવું જરૂરી નથી, પણ આટલો રેકોર્ડ હોઈ શકે. હવે આવે છે, તમે જો માપણી કરાવેલી હોય તો માપણી શીટની નકલ. માપણી બે પ્રકારની હોય. તમે ખાલી તમારી હદ માપણી કરાવેલી હોય તો ખાલી માપણી શીટની નકલ આવે, પણ તમે જો હિસ્સા માપણી કરાવેલી હોય, પછી કેજીપી થયું હોય અને દુરસ્તી થયું હોય અને પ્રમાણિત થઈ ગયું હોય, એટલે કમી જાસ્તી થઈને ક્ષેત્રફળ કાયમ થયું હોય તો હિસ્સા ફોર્મ નંબર 4 આવશે. હિસ્સા ફોર્મ નંબર 4 કેજીપી ના થયું હોય તો પણ નીકળે, પણ એનું કોઈ બીજું રેવન્યુની દ્રષ્ટિએ કોઈ મૂલ્ય નથી. માટે ક્ષેત્રફળ પ્રમાણિત થયું હોય તો હિસ્સા ફોર્મ નંબર 4 કેજીપી દુરસ્તી વાળું અને માપણી શીટની નકલ, હિસ્સા પાડેલી માપણી શીટની નકલ, બે પ્રકારની માપણી શીટ મેં તમને કીધી, એ નીકળશે. આટલી જો માપણી શીટ તમે કરાવેલી હોય તો એમટીઆર નંબર તમારે નાખવા પડશે, બાકી કંઈ નાખવાની જરૂર નથી. બાકીના બધામાં સર્વે નંબર નાખી દેશો એટલે તમને બધું મળી જશે. પણ જો તમે માપણી કરાવેલી હોય, એમટીઆર નંબર અથવા તો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો એના નંબર્સ અને કોણ સર્વેયર માપવામાં આવેલો એ તમારે વિગતમાં દર્શાવવું પડશે, તો જ તમને માપણી શીટ મળશે. બાકીના બધા ડોક્યુમેન્ટ તમે સર્વે નંબર નાખી દેશો એટલે તમને મળી જશે. યાદ રાખજો, એક સર્વે નંબરના જ નહીં, ત્રણ ચાર સર્વે નંબરના ભેગા એક ટિપ્પણ પણ હોઈ શકે, ત્રણ ચાર સર્વે નંબરનું નહીં, 10 સર્વે નંબરનું ફેસલ પત્રક પણ હોઈ શકે, એ બધા સર્વે નંબરનો એક શીબખોડો પણ હોઈ શકે, આકાર બંધ પણ એક હોઈ શકે. બાકી બધી વસ્તુ ગુણાકાર રજિસ્ટર, સુડબુક, કમી જાસ્તી, માપણી શીટની નકલ, આ બધી વસ્તુ નંબર વાઇઝ અલગ અલગ હશે, પણ આખા નંબરની એક જ હશે. પાછી બધી પેટા પૈકી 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 થયા હોય ને એ બધાનું એક જ નીકળે. આટલી હતી અગત્યની માહિતી અને જાણકારી.